રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ ચૂંટણી, રસિકભાઈ બદ્રકિયાને વ્યાપક સમર્થન. રાજકોટ, ૨૩ જુલાઈ ૨૦૨૫. રાજકોટ, સોમવારે ૨૧ જુલાઈ ૨૦૨૫ના રોજ બપોરે 12:30 વાગ્યે શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયા એ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરે શુભ મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ શ્રી વિશ્વકર્મા દાદાની પૂજા અર્ચના કરી વિજય માટે પ્રાર્થના કરી હતી. જ્ઞાતિના વિવિધ પરિવારોનું અભૂતપૂર્વ સમર્થન. આ ઉમેદવારી પત્ર ભરવાના કાર્યક્રમમાં ગુર્જર સુતાર સમાજના અનેક અગ્રણી પરિવારોના પ્રમુખો અને તેમની ટીમોએ હાજરી આપી હતી અને શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયાને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો હતો. જેમાં વડગામા પરિવાર, બકરાણીયા પરિવાર, ધાંગધરિયા પરિવાર, સંચાણીયા પરિવાર, સાકડેચા પરિવાર, ભાડેસિયા પરિવાર, પંચાસરા પરિવાર, કરગથરા પરિવાર, દુદકિયા પરિવાર, તલસાણિયા પરિવાર તથા આમરણિયા પરિવારનો સમાવેશ થાય છે. પરિવારના અગ્રણીઓની પ્રતિક્રિયાઓ. વડગામા પરિવારના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ વડગામા એ વર્તમાન કમિટી દ્વારા થઈ રહેલા સુંદર કાર્યોની પ્રશંસા કરી હતી અને ભવિષ્યમાં પણ આવા જ ઉત્કૃષ્ટ કાર્યો થવાની આશા વ્યક્ત કરી હતી. બકરાણીયા પરિવારના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા એ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના તમામ ઉમેદવારોને ફૂલહાર શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે ખાસ કરીને શ્રી રસિકભાઈ રામજીભાઈ બદ્રકિયાને સંપૂર્ણ ટેકો જાહેર કરતા 2500 મતોના સમર્થનનો દાવો કર્યો હતો, જે ચૂંટણીમાં એક મહત્વપૂર્ણ આંકડો બની શકે છે. ધાંગધરિયા પરિવારના પ્રમુખ શ્રી રસિકભાઈ ધાંગધરિયા એ પણ વર્તમાન કમિટીના કાર્યને ખૂબ જ સરસ ગણાવ્યું હતું. કરગથરા પરિવારના સભ્ય શ્રી હસુભાઈ કરગથરા એ છેલ્લા 9 વર્ષથી જ્ઞાતિના પ્રમુખ દ્વારા ખૂબ જ સુંદર કાર્યક્રમોના આયોજનની સરાહના કરી હતી અને ભવિષ્યમાં પણ સારા કામો થવાની આશા વ્યક્ત કરી હતી. દુધકિયા પરિવારના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ દુધકિયા એ જ્ઞાતિના પ્રમુખને સંપૂર્ણપણે ટેકો જાહેર કર્યો હતો. ધૂન મંડળનો અભૂતપૂર્વ ટેકો. આ ઉપરાંત ધૂન મંડળના પ્રમુખ શ્રીમતી કુસુમબેન સાકડેચા એ જણાવ્યું હતું કે છેલ્લા 9 વર્ષથી જ્ઞાતિના પ્રમુખ અને તેમની ટીમ દ્વારા ધૂન મંડળની બહેનોને ખૂબ જ સારી રીતે મદદ મળી રહી છે અને ઘણા વિશેષ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા છે. તેમણે ભવિષ્યમાં પણ આ અવિરત મદદ ચાલુ રહેશે તેવી આશા વ્યક્ત કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે ધૂન મંડળમાં 200 બહેનો છે અને દરેક બહેન 10થી 10 મત અપાવશે તેવી આશા પણ વ્યક્ત કરી, જે કુલ 2000 મતોનું નોંધપાત્ર સમર્થન દર્શાવે છે. આ તમામ માહિતી અમારા સહયોગી પ્રફુલભાઈ બકરાણીયા દ્વારા પૂરી પાડવામાં આવી હતી. આ વ્યાપક સમર્થન સાથે રસિકભાઈ બદ્રકિયાની ઉમેદવારી જ્ઞાતિની ચૂંટણીમાં એક મજબૂત દાવેદાર તરીકે ઉભરી રહી છે.
પ્રફુલભાઈ, હા, જીતુભાઈ, ઘનશ્યામભાઈ બાકી. ના ના, મારે તો ઘનશ્યામભાઈ આગળ આવતો રહી. ઘનશ્યામભાઈ.
વિશ્વકર્મા. મારું નામ હસમુખભાઈ જગજીવનભાઈ કરગથરા, સમાજમાં બધા હસુભાઈ ગજર તરીકે ઓળખે છે. રસિકભાઈ અને એની પેનલે આજે જે ચૂંટણી બાબતનું ફોર્મ વિશ્વકર્મા દાદાની સાક્ષીમાં ભર્યું છે, સમગ્ર જ્ઞાતિજન અને અમારા કરગથરા પરિવાર એની સાથે છીએ. બધા ને વિનંતી છે કે બધા દેશી ભાષામાં ખોબા ભરી ભરીને વોટિંગ કરશો અને રસિકભાઈની પેનલને વિજય બનાવશો. જય.
રસિકભાઈની પેનલને પૂરેપૂરો ટેકો છે. જય.
શ્રી વિજયભાઈ બદ્રકિયાને આપણે વિજય બનાવવા માટે બધાને એકજૂટ થવાનું છે, કે જેનાથી આપણે એને વિજય બનાવી શકીએ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. રસિકભાઈ અને એમની ટીમને પાડેશિયા પરિવાર સંપૂર્ણ સપોર્ટ આપે છે. એના સમર્થનમાં અમે બધા છીએ અને અત્યાર સુધી જે કાંઈ સારા કાર્યો કર્યા છે એનાથી પણ વિશેષ સારા કાર્યો કરે એવી અપેક્ષા સાથે અમે પાડેશિયા પરિવાર એમની સાથે છીએ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. આગામી ચૂંટણી જે આવે છે એમાં રસિકભાઈની જે પેનલ છે એને વિજય બનાવવા માટે આપણે સૌ આગળ વધીએ. જય.
વિશ્વકર્મા બધાને. આજે ચૂંટણીલક્ષીમાં જે આ પેનલે જે ફોર્મ ભરવાના એને બધાય પરિવાર તરફથી અમે સહકાર આપીએ.
વિશ્વકર્મા મંદિર ખાતેની ચૂંટણી ખાતે સૌપ્રથમ ચૂંટણીમાં ફોર્મ ભર્યું, તેમાં રસિકભાઈની પેનલમાં વતી પકરાણીયા પરિવારને ટેકો જાહેર કરેલો છે અને તેમાં પકરાણીયા પરિવારના સૌ સદસ્યો આવી સૌ ઉમેદવારોને ટેકો જાહેર કરેલો છે.
અને આ
કમિટીને પૂરેપૂરી પૂરો બદ્રકિયા પરિવારનો સપોર્ટ છે ને વધુમાં વધુ પ્રગતિ થાય આખા સમાજની, એ રીતે એ કાર્ય કરે છે, તો એને બદલ ધન્યવાદ છે એ બાબતના. અને આવતા ભવિષ્યમાં પણ આ ટીમ આવા નવા સારા કાર્ય કરે એ બદલ ધન્યવાદ. જય વિશ્વકર્મા.
વિજય કરી એવી આપણી બધાની કાંકરિયા પરિવારનો ફૂલ સપોર્ટ છે અમારો.
જય વિશ્વકર્મા. હું મહેશ બદ્રકિયા, બદ્રકિયા પરિવારનો પ્રમુખ અને ઉપપ્રમુખ શ્રી વેંકટેશ્વરભાઈ બદ્રકિયા. અમારે તો અમારા ઘરને આંગણે એક આ પ્રસંગ છે, એ પ્રસંગ તરીકે અમે ઉજવીએ અને રસિકભાઈના જંગી બહુમતીથી બદ્રકિયા પરિવારના દરેક ઘરના એ વિનંતી કરશું કે પાંચ પાંચ લોકોને, પાંચ પરિવારને લઈ આવીને વોટિંગ કરાવે, એવું અમારી ઈચ્છા છે. અને એમની આખી પેનલના જે કંઈ કાર્ય 10 વર્ષમાં કર્યા છે બધા લોકોને ખ્યાલ છે, એના વિશે વિશેષ કંઈ કહેવાની જરૂર નથી.
આજે જે કાંઈ આ રસિકભાઈ ચૂંટણી વિશે જે કાંઈ ફોર્મ ભરી રહ્યા છે એમાં અમારા મહિલા મંડળનો તમામ બહેનોનો પૂરેપૂરો સહકાર છે. જેટલા બહેનો છે મહિલા મંડળના, અત્યારે લગભગ 200ની આડેગાળે મહિલા મંડળ બધા તન મન ધનથી સેવા કરી રહ્યા છે અને કરતા રહેશે. અને બધાય બહેનોને સૂચના છે કે બધાય બહેનોએ પોતે પોતે જ કે છે, મારે કેવું નથી પડતું બહેનોને કે મત દેવા આવજો. બધા બહેનો કે છે અમે આવશું, પણ 10-10 જણાને સાથે લઈને આવશું. અને બધાને અત્યાર સુધીમાં રસિકભાઈનો પૂરેપૂરો કે જ્યાં સુધી પ્રમુખ પદ એને મળ્યું છે, અત્યાર સુધીમાં 9 વર્ષથી જે કાંઈ કાર્ય કર્યું છે એ બધું અહોભાગ્ય છે. દાદાની અનંત કૃપા છે કે દાદાની અનંત કૃપા ન હોય તો આ કાર્ય શક્ય બને નહીં. તો બધાય બહેનો એટલા એમ કે છે કે સદાને માટે રસિકભાઈનું હસતું જ મોઢું હોય અને હસતા મુખે જવાબ આપે છે અત્યાર સુધીમાં. અને અત્યાર સુધીમાં જે કાંઈ કાર્ય કર્યું છે એ હજી સુધી ક્યારેય કોઈ કરી શક્યું નથી. તો દાદાને પ્રાર્થના કરી મહિલા મંડળ તમામ બધાયમાં દેવી શક્તિ છે, શક્તિ સિવાય આ કાર્ય થાય નહીં. અને શક્તિના આશીર્વાદ પૂરેપૂરા એની ઉપર છે અને પૂરેપૂરા વરસતા રહે અને તન મનથી બધાય મત દેવા બહેનો આવશે અને 10-10 બહેનોને સાથે લેતા આવશે અને પૂરેપૂરો સપોર્ટથી આ કાર્ય પરમાત્મા વિશ્વકર્મા દાદાને પ્રાર્થના. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાન.
રસિકભાઈની પેનલ છે, એમને પૂરેપૂરો ટેકો જાહેર કરે છે વિશ્વકર્મા દાદાના સાનિધ્યમાં કે આવતા વર્ષોમાં પણ એમની પેનલ ચૂંટાઈને આવે અને જે કામગીરી ગત વર્ષોમાં કરેલી છે એના કરતા પણ સારી કામગીરી આ વર્ષોમાં કરે. જય વિશ્વકર્મા.
અને બકરાણીયા પરિવાર તરફથી રસિકભાઈ બદ્રકિયાની પેનલને ઓછામાં ઓછા 2500 મતની અમે જાહેર કરીએ છીએ.
જય વિશ્વકર્મા. બકરાણીયા પરિવારના બે સદસ્ય શ્રી હર્ષદભાઈ બકરાણીયા તથા શ્રી કિશોરભાઈ બકરાણીયા આજે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની ચૂંટણીમાં ઉમેદવારી પત્રક નોંધાવવા આવેલ છે. ત્યારે બકરાણીયા પરિવાર તરફથી મોટી સંખ્યામાં વ્યક્તિઓ ઉપસ્થિત રહી વિશ્વકર્મા દાદાને હાર તથા જ્ઞાતિના દરેક કારોબારી સભ્યને હાર અર્પણ કરી નતમસ્તક વંદન કરી અને હર્ષદભાઈ તથા કિશોરભાઈને જંગી બહુમતીથી જીતાડવા માટે આજે બકરાણીયા પરિવાર તનતોડ રીતે મહેનત કરી રહ્યો છે. ત્યારે બકરાણીયા પરિવાર દ્વારા રસિકભાઈ બદ્રકિયાની પેનલનો ભવ્ય વિજય થાય અને અંદાજિત બકરાણીયા પરિવાર દ્વારા 2500 મતની અપેક્ષા જાહેર કરવામાં આવેલ છે. તે બદલ અમારા બંને ભાઈઓ આજે ઉમેદવારી કરી તેનો ખૂબ જ આજને આનંદ છે. જય વિશ્વકર્મા.
રસિકભાઈની પેનલ ફોર્મ અમોએ રજૂ કર્યું, એમાં ઘણા પરિવારના પ્રમુખો અને ઘણા અગ્રણીઓ પરિવારના પણ હાજર રહ્યા. બહેનોમાંથી પણ મોટી સંખ્યામાં હાજરી છે. આ તમામ અમારા હિતેચ્છુઓ છે. એ લોકોએ અમારા કામની નજરે જોયું છે, અનુભવ્યું છે, એટલે અમને રિપીટ કરવા માંગે છે જાહેર. અમે આગળના કામો તમારા સાથ સહકારથી હજુ વધુ સારા કરશું, તમારા બધાની અપેક્ષાઓ પૂરી કરશું. આ તકે તમામ અહીંયા હાજર રહી અમોને જે પ્રોત્સાહન આપ્યું, અમોને જે પીઠબળ આપ્યું, ઘણા પરિવારો આપણે જે સ્પીચ સાંભળી ઘણા પરિવારો હાજર રહ્યા, પ્રમુખો હાજર રહ્યા, એનો અમને સંપૂર્ણ ટેકો છે. એ બદલ અમારી કમિટી રસિકભાઈ વતી હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌને બિરદાવું. ભવિષ્યમાં પણ આવો ને આવો સહકાર મળતો રહેશે એવી અપેક્ષા સાથે સૌને જય વિશ્વ.
આપણે જીતાડવી જોઈએ અને કોઈ જાતના ઓલો રાગદ્વેષ રાખ્યા વિના સારું વિચારવાનું, જૂનું નહીં જોવાનું, ખરાબ નહીં કાઢવાનું, એવી દ્રષ્ટિકોણ રાખીને હાલો. જય વિશ્વકર્મા.
વડગામા પરિવારના આજે પ્રમુખ તરીકે હું અહીંયા ઉપસ્થિત થયો છું અને આપણી જે જૂની કારોબારી રસિકભાઈ, અમારે મુકેશભાઈ વડગામા સૌ અહીંયા ઉપસ્થિત છે અને એની જે જીત થાય એ બાબતથી આજે આપણે સૌ ભેગા થયા છીએ અને વિશ્વકર્મા દાદાને આપણે પ્રાર્થના કરીએ કે આજના દિવસે અને હવે પછીના જે દિવસોમાં રસિકભાઈ જ અને એની કમિટી, જે ટ્રસ્ટી મંડળ જે અમારે મુકેશભાઈ વડગામા છે, એ જ આગળ આવે અને સમાજની જે અત્યાર સુધી જે સેવાઓ કરેલી છે આવી જ સેવા હજી પણ ભવિષ્યમાં આપણે સૌ સમાજ એની પાસેથી અપેક્ષા રાખીએ છીએ અને એ કરવાના છે. 101% મને ખ્યાલ છે. પ્રમુખ તરીકે જ્યારે હું છું વડગામા પરિવારનો, ત્યારે હું એટલું કહી શકું કે આવી કમિટી સમાજ માટે બહુ જ જરૂરી છે. તો જ સમાજ આગળ આવશે અને તો જ સમાજની પ્રગતિ થશે.
બીજું કોઈ આપણે કોઈનો વિરોધ નથી કરવો, પણ જે અત્યારની કમિટી છે એ અતિ સારી છે અને આપણે સૌ એને સપોર્ટમાં રહીએ. એ જ આજના દિવસે આપણે વિશ્વકર્મા પ્રભુજીને પ્રાર્થના કરીએ. બોલો વિશ્વકર્મા પ્રભુજી.
જય વિશ્વકર્મા. આજે રસિકભાઈની પેનલ ફોર્મ અમોએ રજૂ કર્યું, એમાં ઘણા પરિવારના પ્રમુખોને, ઘણા અગ્રણીઓ પરિવારના પણ હાજર રહ્યા, બહેનોની પણ મોટી સંખ્યામાં હાજરી છે. આ તમામ અમારા હિતેચ્છુઓ છે. એ લોકોએ અમારા કામની નજરે જોયું છે, અનુભવ્યું છે, એટલે અમને રિપીટ કરવા માંગે છે જાહેર. અમે આગળના કામો તમારા સાથ સહકારથી હજુ વધુ સારા કરશું, તમારા બધાની અપેક્ષાઓ પૂરી કરશું. આ તકે તમામ અહીંયા હાજર રહી અમોને જે પ્રોત્સાહન આપ્યું, અમોને જે પીઠબળ આપ્યું, ઘણા પરિવારો, આપણે જે સ્પીચ સાહેબની તો ઘણા પરિવારો હાજર રહ્યા, પ્રમુખો હાજર રહ્યા, એનો અમને સંપૂર્ણ ટેકો છે. એ બદલ અમારી કમિટી રસિકભાઈ વતી હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌને બિરદાવું. ભવિષ્યમાં પણ આવો નવો સહકાર મળતો રહેશે એવી અપેક્ષા સાથે સૌને જય વિશ્વ.